નખત્રાણા તાલુકાના ઢોરોથી હાજીપીર બિસ્માર રોડ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મારું નામ જબાર એચ જત, સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજરોજ નાયબ કલેક્ટર શ્રી નખત્રાણાને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો છે, જેની અંદર ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રસ્તાનું કામ બે વર્ષથી અધવચ્ચે પડ્યો છે. એજન્સી એ વીસ ટકા કામ કરી અને બે વર્ષથી એજન્સી ગાયબ છે, જેના કારણે સ્થાનિક લોકોને આવવા જવામાં ઘણી તકલીફ થઈ રહી છે. તેમજ ઉદ્યોગોના કારણે ત્યાંના ટ્રક માલિકો અને નાના મોટા ધંધાદારીઓને પણ અંતિ તકલીફનો સામનો કરી કરવો પડી રહ્યો છે. આજે અમે નાયબ કલેક્ટર શ્રીને આવેદનપત્ર મુખ્યમંત્રીને સંબોધીને લખેલો છે, જે આજે આપવામાં આવ્યો છે. અને આવનાર દિવસોની અંદર અગર જો એ કામ નહીં ચાલુ કરવામાં આવે તો ના છૂટકે ગ્રામજનો દ્વારા ઢોરોથી હાજીપીર રોડ બંધ કરવામાં આવશે તેવી તંત્રને પણ અમે જાણ કરી છે. અને જે અધવચ્ચે કામ મૂકીને એજન્સી ભાગી ગઈ છે એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને તમે બી અન્ય જગ્યાએ જેના કામો છે એ કામો બંધ કરીને અહીંયા કામો ચાલુ કરવામાં આવે તે માટેની આજે ગ્રામજનો અને સરપંચ વતી અમે લેખિત માંગણી કરી છે.
ફલાઉલ મુસ્લિમીન સંસ્થાનો પ્રમુખ છું. હાલે આપણે હાજીપીર રોડની રજૂઆત કરવા ભેગા થયા છીએ. હકીકતમાં રોડ માટે કોઈ પણ રજૂઆત ન હોય, આ પ્રાથમિક સુવિધામાં આવે છે જે તંત્રને કરવું હોય છે, પણ અફસોસ રોડ માટે પણ રજૂઆત કરવી પડે તો આ તંત્રની લાપરવાહી કહેવાય. હાજીપીરથી કરી અને ડેસલપર સુધી રોડની હાલત અત્યંત ખરાબ હાલતમાં છે. જે ડેસલપરથી ઢોરો સુધી રોડ કર્યો છે, આ એ જ સેમ કોન્ટ્રાક્ટર છે, એ જ કોન્ટ્રાક્ટરને બીજો પંદર કિલોમીટરનો રોડ તંત્રએ સાંઠગાંઠ કરીને આપ્યો છે, જેના કારણે તંત્રને અને આ એજન્સીને બર મળ્યો છે અને તે કામ બંધ કરી અને એજન્સી અત્યારે ગાયબ છે. હકીકતમાં એજન્સી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને ગાયની ગાયના નામ ઉપર રાજનીતિ કરવાવાળોને હાજીપીર જે ત્યાં દરગાહ છે એ ગાય માટે કુરબાની આપી છે એવું ઇતિહાસ છે. આ ગાય માટે કુરબાનીની માંગણી કરવાવાળા સરકારને ગાય માટે જે કુરબાન થયા છે એના ઉપર રોડ પહોંચાડવામાં ધાર્મિક સ્થળ હકીકતમાં આ સરકારને નડે છે, અન્યથા રોડ બીજી અન્ય જે ધાર્મિક જગ્યાઓ છે, માતાના મઢ છે કે અન્ય ધાર્મિક જગ્યાઓ પર રોડ જાય છે, માત્ર અને માત્ર મુસ્લિમ ધાર્મિક સ્થળ છે એટલા માટે જ આ રોડ બનાવવામાં આવ્યો આવ્યો નથી. જે તંત્રની નીતિ છે, આ નીતિ ખરાબ છે. આ નીતિ વિરુદ્ધ તંત્રને કાર્યવાહી કરવી જોઈએ અને સરકારને તાત્કાલિક રોડ બનાવવું જોઈએ એવી અમારી માંગણી છે.
લુણા માજી સરપંચ બોલું છું. જે અમારો આ જે રોડ છે ને પંદર કિલોમીટર ખાડા પડ્યા છે, કોઈ જંગલ ખાતાવાળા બીજો અટકાયો છે. અમારી ધાર્મિક જગ્યા છે, હાજીપીરની છે, અને ગાડીઓવાળાને વાહન વ્યવહારને બહુ તકલીફ પડે છે. એના કારણે જે ગાડીઓ કલ્ટી મારી જાય છે, નિમક પડે છે અને બનીનું વિકાસ હતો થતો હતો એ વિનાશ થાય છે. ઉદ્યોગોમાં મજૂરી મળે છે પણ વિનાશ થાય છે. તો મહેરબાની કરી રોડનું તાત્કાલિક કામ થાય છે, ગાડીઓવાળા અને બીજા બધા ટ્રક માલિકોને નુકસાન ન પડે એવી અમારી અરજી છે ફરિયાદ.